KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા 275 DI મિત્રો ભૂમિપુત્ર ટ્રેક્ટર અને સાથે મિત્રો આવડ કંપનીનું ટ્રેલર છે. ટ્રેક્ટર અને ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો 2017ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. 2017નું મોડલ છે. મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ કંપની કટ આ ટ્રેક્ટર તમને જોવા મળશે. અને મિત્રો એકદમ સાચવેલું અને ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે. વેપારીનું ટ્રેક્ટર નથી મિત્રો, કે કોઈ દલાલોનું ટ્રેક્ટર નથી, ખેડૂતભાઈનું ટ્રેક્ટર છે. કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટાયરની વાત કરું તો તમને 50% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી ટ્રેક્ટરમાં. કિંમતની વાત કરું તો 3,30,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો વિડીયોની નીચે રાજાભાઈના નંબર મળી જશે. રાજાભાઈનું ટ્રેક્ટર અને ટ્રેલર છે. હવે મિત્રો ટ્રેલરની વાત કરું તો આવડ કંપનીનું તમને નવે નવું ટ્રેલર જોવા મળશે. નવું બનાવેલું આ ટ્રેલર છે આવડ કંપનીનું. રાજાભાઈને આ ટ્રેક્ટર અને ટ્રેલર વેચવાના છે. 90 ફૂટનું ટ્રેલર જોવા મળશે અને કિંમત રાખેલી છે 1,55,000 રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. મિત્રો, ટ્રેક્ટરની કિંમત 3,30,000 રૂપિયા, ટ્રેલરની કિંમત 1,55,000 રૂપિયા. કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે. બાકી ટ્રેક્ટર ટ્રેલર લેવાના હોય તો તાલુકો છે કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ છે લાંબા. એટલે કે તમને આ ટ્રેક્ટર અને ટ્રેલર લાંબા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર રાજાભાઈ નામ અને બાજુમાં મિત્રો નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર ટ્રેલર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર અને ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.